મોઠર પદાસા ગાવા વાળી હત્યા કરી રફુ ચક્કર થઈ જતા વહેલી સવારે મૃતક આઢેરા રારાભાઈ આવતા વાળાનો દરવાજો નહીં ખોલતા મૃતકના ભાઈએ તેનો મોબાઈલ ફોન પર કોલ કરતા ફોન પર નો ઉપડતા મૃતકના ભાઈ દ્વારા લાકડાવાળી ગેટનો દરવાજો ખોલી જોતા તેમરે ભાઈરા ખાટલા પર લોહી લોહાર હાલતમાં પડ્યા હોય તેમરે 400 પોલીસને જાણ કરતા 400 પીઆઈ એફ એફ

રાત્રી દરમિયાન સૂતા હતા ત્યારે રાત્રિના અર અરસામાં કોઈ અજડ્યા ઈસ ઈસમોવાળાની અંદર પ્રવેશ કરી સૂઈ રહેલા કમલેશભાઈના માથામાં ગોથળ પદાર્થ મારી મોતને ઘાટ ઉતારી નાસી ગયા હતા ત્યારે વહેલી સવારે તેમના નાનાભાઈ મહેશભાઈ આવેલાં તેમને જગાડવાનો પ્રયાસ કરતા નહીં જાગતા તેમણે મૃતકના આધેર ફોન પર ફોન લગાડતા તેમણે ફોન પણ ઉપાડ્યો ન ત્યારે મહેશભાઈ દ્વારા લાકડાના મદદથી મુખ્ય ગેટ ખોલતા તેમના ભાઈ કમલેશભાઈ લોહી લુહાર હાલતમાં ખાટલા પર પડેલા હોય તેમણે ચારસવા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતકના આધેડા અત્યારે શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા મૃતકના ભાઈએ શંકા વ્યક્ત કરતા પોલીસને તે દિશામાં તપાસ આરંભી મૃતક ના આધેડ ભાઈ ને મહેશ એ શંકા વ્યક્ત કરી હતી કે ગત રોજ હું મારા ભાઈ ને ટિફિન આપવા માટે ગયો ત્યારે મારા ભાઈ અને ચાણસમાં ખાતે રહેલા અક્ષય ચીકુ વાઘરી અમારા વાળા નજીક ઉભો હતો અને અમારા વાળ તેના કાકા નટુભાઈ અમારા વાળા ત્યારા કાકા રતુભાઈ વાઘરીની ની સાયકલ પડી હોવાથી જે સાયકલ અમને પૂછ્યા વગર લઈ જતો હોવાથી મેં તેને સાયકલ મુકાવી દીધી હતી જેથી તેમની શંકા આધારે પણ ચાણસ્મા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે અત્યારે અને શોધવા અલગ ચાર ટીમો બનાવી છે ડીવાયએસપીએ આ ઘટના અંગે રાધાપુર ડીવાયએસપી ડીડી ચૌધરીએ જણાવ્યું હતું કે રાત્રેના આરસામાં આજેથી થયેલી હત્યા ખટાવા પોલીસને અલગ અલગ ચાર ટીવીઓ બનાવી છે જે તેવા પાસાઓની તપાસ કરી રહી છે રિપોર્ટર જયેશ ગજ્ય પાટણ પાટણ જિલ્લાના ચાણસમાં ખાતે હજુ જ એક મર્ડરનો ગુનો નોંધાયો છે જેમાં હકીકત એવી છે કે ગઈ કાલે રાત્રે આઠ વાગેથી લઈને આજરોજ સવારના સાડા આઠ વાગ્યા સુધીમાં ચાણસમાં ગામ તળાવ છે ત્યાં બુઢિયાવાસ પાસે એક ભંગારનો વાડો છે જે વાડામાં કમલેશભાઈ કાંતિભાઈ નામના ઈસમ ત્યાં રોજ રાતે સૂતા હતા એમના વાડામાં અજાણ્યા ઈસમોએ વાડામાં ચોરી કરવાના ઈરાદે જઈ અને એમના માથાના ભાગે બોથડ હથિયારથી ગંભીર પ્રકારની ઈજા કરી મોત નીપજાવેલ છે અને એ રીતે એક મર્ડરનો ગુનો નોંધાયો છે અમે અલગ અલગ ટીમો પાડી અને આરોપીઓની શોધખોળ ચાલુ છે હાલમાં એફએસએલ અધિકારી સાથે હોનાળી જગ્યાનું બધા જે સાયન્ટિફિક પુરાવા પણ લેવામાં આવી રહ્યા છે અને હાલમાં સમગ્ર બાબતની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે